કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજે બજેટ જે છે તે રજૂ કરવામાં આવ્યું છે. 2026-27 માટેનું આ બજેટ છે. હાલ આપણે VCCI ખાતે ઉપસ્થિત છીએ. VCCIના જે હોદ્દેદારો છે તેમના દ્વારા આ બજેટને આવકારવામાં આવ્યું છે. શું માનો છો, આ બજેટ કેવા પ્રકારનું બજેટ છે?
મારા હિસાબે આ ઘણું સારું બજેટ છે ગવર્મેન્ટનું. જે લાસ્ટ બજેટમાં ફાઇનાન્સ મિનિસ્ટરે નવા ઇન્કમ ટેક્સની વાત કરી હતી, એ એમણે આ બજેટમાં ફરીથી રીઇટરેટ કર્યું છે કે 1 એપ્રિલ 2026થી એ લાગુ પડી જશે. મારા હિસાબે એમએસએમઈ સેક્ટર, જનરલ પબ્લિક, મોટા ઉદ્યોગકારોના માટે ઘણું સારું બજેટ છે, કારણ કે ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ ઘણું વધારી રહી છે અને એમણે બહુ જ એક બે સારી જે વાતો કરી છે એમાં એઆઈ સેક્ટર, ઇલેક્ટ્રોનિક સેક્ટર્સ, એ બધા લોકોને જે કેપિટલ ગુડ્સ ઇમ્પોર્ટ કરવા માટે કસ્ટમ ડ્યુટી અને એ બધામાં રાહત આપેલી છે. તદુપરાંત ટીડીએસ અને ટીસીએસના પ્રોવિઝનો સરળ બનાવ્યા છે, એને કારણે જનરલ પબ્લિકને પણ રાહત થશે. તદુપરાંત જે લોકો નોન રેસિડેન્ટ તરીકે પહેલાં હતા, હવે રેસિડેન્ટ થયા છે અને એમની ફોરેન એસેટ્સ ડિસ્ક્લોઝ કરવાની રહી ગઈ હતી, એમના માટે ઇમ્યુનિટી સ્કીમ લાવેલી છે. એટલે આ રીતે મારા હિસાબે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધશે, લોકોના પાસે વધારે પૈસા આવશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગને કારણે ડિમાન્ડ વધશે અને ઓવરઓલ ઇકોનોમીનો ગ્રોથ થશે એવું મારું માનવું છે.
એમએસએમઈ સેક્ટરને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે તેને લઈને આપનું શું માનવું છે? એમએસએમઈ સેક્ટર પર આપ ખુશ છો કે કેમ?
એકચ્યુઅલી નિર્મલા સીતારામને જે બજેટ રજૂ કર્યું છે એમાં કોઈ બહુ મોટા ચેન્જીસ લાગ્યા નથી, પણ એઝ યુઝ્યુઅલ જે વર્ષો વર્ષ જે બજેટ આવે છે એની અંદર છે, પણ થોડા ઘણા પોઝિટિવ જે વ્યૂ આવે છે એમના, એનાથી બાકી ઇન્કમ ટેક્સમાં પણ કોઈ એટલો મોટો કોઈ ચેન્જીસ આવ્યો નથી. અને એમએસએમઈ જે ચાલે છે એમ જ ચાલશે. થોડા ઘણા 2-5 ટકાનો જે ગ્રોથ આવશે એ આવશે, બાકી બજેટ ઓવરઓલ સેટિસ્ફેક્ટરી છે.
ઇન્કમ ટેક્સની વાત કરવામાં આવે તો એમાં પણ કોઈ મોટા ફેરફાર જોવા નથી મળે, તેને લઈને આપનું શું માનવું?
ઇન્કમ ટેક્સમાં કોઈ મોટા ચેન્જીસ આવ્યા નથી અને મધ્યમ વર્ગ તો ત્યાંના ત્યાં જ રહેવાનો છે. જે લાસ્ટ યર હતું એ જ વસ્તુ આ વર્ષે પણ આવવાની છે, એટલે કોઈ મોટા ચેન્જીસ આવે નથી. એટલે ગવર્મેન્ટની ઇન્કમ પણ લગભગ ઇન્કમ ટેક્સના રૂપમાં એટલી ને એટલી જ રહેવાની છે.
નિપમભાઈ, વાત એમએસએમઈની વાત કરવામાં આવે તો આપ આ બજેટને કઈ રીતે જુઓ છો એમએસએમઈ સેક્ટર?
ભારત સરકારનું આ 2026-2027નું ભારતના વિત્તમંત્રીએ નિર્મલા સીતારમણે રજૂ કરેલું નવું બજેટ ખૂબ જ આવકારદાયક છે અને પ્રજાલક્ષી છે.
એમએસએમઈ સેક્ટર માટે ગવર્મેન્ટે અને ખાસ કરીને આ વર્ષ માટે જે 10,000 કરોડની ફાળવણી કરવામાં આવી છે એ એમએસએમઈ સેક્ટરને ખૂબ ઊંચા ક્ષેત્રમાં લઈ જશે અને પર્ટિક્યુલર નાના બિઝનેસ માટે બી, જે નાના નાના ઉદ્યોગકારો એસએમઈ માટે પણ જે ગવર્મેન્ટે પ્રાવધાન આપ્યું છે એના માટે બહુ સારું આવકારદાયક બજેટ છે. નાના નાના સેક્ટરોને ઇમ્પોર્ટ માટે બી જે બધી વસ્તુમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એ બી બહુ આવકારદાયક છે અને એને લીધે નવા ઉદ્યોગોને બહુ પ્રોત્સાહન મળશે. ઇઝ ઓફ ડુઈંગ માટે બી જે સારી સિંગલ વિન્ડો સિસ્ટમ કરી છે એ બી બહુ સારી કરી છે. એટલે એમએસએમઈ માટે આ બજેટ ખરેખર ખૂબ આવકારદાયક છે અને સરસ છે.
ઇન્કમ ટેક્સની વાત કરવામાં આવે તો આ વર્ષે એવો કોઈ મોટો બદલાવ કરવામાં નથી આવ્યો, તેનાથી કોઈ અસર થશે ખરી?
ઇન્કમ ટેક્સ માટે ગયા વર્ષે આપણા વિત્તમંત્રીએ જે ટેક્સની જે આપી હતી એનામાં બહુ સારી ફેસિલિટી આપી હતી. એટલે આ વખતે બીજા કરવા કરતાં, ઇન્કમ ટેક્સ ભરવા કરતાં ઇન્કમને વધારવા માટે જે ગવર્મેન્ટે જે બધા પ્રાધાન્ય આપ્યા છે એને લીધે લોકોની ઇન્કમ વધશે ને ઇન્કમ વધવાથી લોકોના ટેક્સ માટે બેનિફિટ થશે. એટલે ટેક્સ કદાચ ભરવો પડશે પણ ઇન્કમ વધશે, એને લીધે ઘણું સારું થઈ શકશે.
જે પ્રકારે વાત કરવામાં આવે તો આ બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે તેને આપ કઈ રીતે જુઓ છો અને આપનું શું માનવું છે આ બજેટને લઈને?
આ વખતનું એમએસએમઈ માટે બજેટ સારું છે. બહુ લાંબા ફેરફાર એમાં થયા નથી. ગઈ વખતના બજેટ કરતાં થોડું ઘણું પ્લસ માઇનસ છે, પણ ઓવરઓલ એમએસએમઈ માટે ઘણું સારું છે, ફાયદાકારક છે અને ઘણું બજેટ સારું છે.
સામાન્ય નાગરિકો માટે અને જે નાના ઉદ્યોગકારો છે તેમના માટે આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
સામાન્ય નાગરિક માટે તો ગવર્મેન્ટે અમુક અમુક જે સ્કીમો મૂકી છે એ ઘણી સારી છે અને નાના ઉદ્યોગકારો માટે, એટલે કે જે ઉભરતા ઉદ્યોગકારો છે એમના માટે પણ લોન એ બધી ફેસિલિટી જે કરી છે અને એમએસએમઈના લીધે એનાથી ઘણો વેગ મળશે એવું દેખાઈ રહ્યું છે.
જે પ્રકારે વાત કરવામાં આવે તો ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં પણ મોટી જાહેરાતો કરવામાં આવી છે. વડોદરામાં પણ ફાર્માનું એક હબ રહેલું છે. આપનું શું માનવું છે?
હા, આજે બજેટ આવ્યું છે એમાં બાયો સેક્ટરને પણ ખૂબ પ્રોત્સાહિત મળે એ પ્રમાણેના પ્રોવિઝન્સ આપેલા છે અને એ પ્રોત્સાહન નો લાભ લો તો એ લોકોને રો મટીરિયલ ખૂબ જ ચીપ રીતે પડી શકે એવું પણ છે અને આ રો મટીરિયલ જે એક્સપોર્ટમાં યુઝ થાય એવું નહીં ઇમ્પોર્ટ કરો તો એમાં પણ ઘણું ડ્યુટી ફ્રીઝ આ કરવામાં આવી છે. એટલે એ રીતે જોવા જઈએ તો એમએસએમઈ અને બાયો ફાર્મા સેક્ટર માટે ખૂબ જ welcome છે સજેશન્સ છે આ બધા.
ઇન્કમ ટેક્સમાં કોઈ મોટો બદલાવ કરવામાં નથી આવ્યો, તેને લઈને આપનું શું માનવું છે?
ઇન્કમ ટેક્સમાં એવું છે કે time to time phase wise Nirmala સીતારમણે આપણને આ ઘણા બધા છૂટછાટ આપતા જ રહ્યા છે. આ વર્ષે નવા વર્ષમાં પણ 12 લાખ સુધીની રાહત આપેલી જ છે અને નવું ઇન્કમ ટેક્સ બિલ 2025 આવી ગયું છે, તો એમાં પણ ઘણી લિબરલાઇઝેશન સાથે બનાવેલું છે. એટલે બાય ઇટસેલ્ફ એ જ છૂટછાટ છે જે ગ્રેજ્યુઅલી ધ્યાન રાખવામાં આવેલું જ છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા આજે નવમી વાર બજેટ 2026-27 માટે રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે સ્પોર્ટ્સને લઈને આપણે વાત કરીશું. સ્પોર્ટ્સ માટે આ બજેટમાં શું પ્રાવધાન છે? આપનો આ બજેટ કેવી રીતે જોઈ રહ્યા છો?
સ્પોર્ટ્સ માટે આજે જે નિર્મલા સીતારામને જે બજેટ રજૂ કર્યું, એની અંદર એમનો પ્રાઇમ ફોકસ એવો હતો કે ઇન્ડિયાને એ લોકો સ્પોર્ટ્સનું ગ્લોબલ હબ બનાવે, સ્પોર્ટ્સના અલગ અલગ ઇક્વિપમેન્ટ્સ ઇન્ડિયામાં મેન્યુફેક્ચર થાય અને એને પ્રમોશન મળે. આપણે એવા બધા પ્રયોગો, એવા એટલી બધી ખેલકૂદની આઇટમો હતી કે જેમાં આપણા ઇન્ડિયનો પ્રોપર પાર્ટિસિપેટ નહોતા કરતા, તો એવા એરિયાની અંદર નવી સ્કિલ ડેવલપમેન્ટ થાય. 5 લાખથી વધારે વસ્તીવાળા જેટલા પણ શહેરો છે, એ બધા જ શહેરોની અંદર રમતગમત માટે થઈને સ્પેશિયલ હબ બને એના માટે સ્પેશિયલ ફંડ એલોકેટ કર્યું છે. એટલે અત્યારે એવું હતું કે મોટા મોટા શહેરોમાંથી જ લોકો ખેલ કે સ્પોર્ટ્સની અંદર પાર્ટિસિપેટ કરતા હતા. હવે નાના નાના ગામડાઓમાં પણ બહુ બધી ટેલેન્ટ અવેલેબલ છે, તો એ ટેલેન્ટ પણ સ્પોર્ટ્સની અંદર પાર્ટિસિપેટ કરશે. અને હું એવું જોઉં છું કે આગામી જે કંઈ પણ નેશનલ કે ઇન્ટરનેશનલ લેવલની જે કંઈ પણ સ્પોર્ટ્સની કોમ્પિટિશન થશે, એની અંદર અત્યાર સુધીમાં આપણે જે કંઈ પણ મેડલ મેળવ્યા છે એના કરતાં આપણે વધારે મેડલ મેળવશું. ઉપરાંત એ લોકોએ એવો ભાર મૂક્યો છે કે 15,000 કોચને એ લોકો ડેવલપ કરશે, એ લોકોને બહાર મોકલશે, ત્યાં આગળથી એ નવી સ્કિલ શીખીને લાવશે અને આપણે ત્યાં આગળ આપણા દેશની અંદર ખેલાડીઓને ઊભા કરશે. અને ઓરેન્જ ઇકોનોમીની વાત કરીએ તો ઓરેન્જ ઇકોનોમી એટલે કે ડિજિટલ કન્ટેન્ટ ડેવલપમેન્ટ માટે તો 1500 સ્કૂલ અને 500 કોલેજની અંદર એ લોકો સ્પેશિયલ ફંડ આપશે કે જેથી એ સ્કૂલો અને કોલેજો ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટ કરે. એટલે આજે આપણે ડિજિટલ કન્ટેન્ટ માટે જે ફોરેનની યુનિવર્સિટી કે ફોરેનના વેરિયસ સોર્સિસ ઉપર જે આધાર રાખીએ છીએ, એને બદલે આપણી પોતાની ટિપિકલ કે આયુર્વેદિક કે યોગા કે આપણી પોતાના દેશની જે કંઈ પણ સ્પેશિયાલિટી છે એની ઉપર પણ ઘણા બધા કન્ટેન્ટ ડેવલપ થશે અને દેશનું નામ રોશન થશે. Thank you.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજે નવમી વાર કેન્દ્રીય બજેટ જે છે તે રજૂ કરવામાં આવ્યું છે. VCCI ખાતે હાલ આપણે ઉપલબ્ધ છીએ. અહીં જે વિદ્યાર્થીઓ છે તે પણ આ બજેટ માટે પહોંચ્યા હતા અને આ બજેટનું વિશ્લેષણ તેમના દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. તેમની સાથે વાત કરીશું અને જાણીશું. શું કહેશો, આપ આજે અહીં આવ્યા હતા, આપે આ બજેટ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બજેટ એક મોડરેટ બજેટ જે રીતે રજૂ કરવામાં આવ્યું છે અને આમાં ખાસ કરીને જેમ કે સ્ત્રીઓ માટે છે, પછી એઆઈને ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે, ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી છે એને ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે, તો એ રીતે.
આપનું શું માનવું છે, આ બજેટ યુવાઓ માટે કેવું છે?
ઘણું સારું છે. એ લોકો સ્પોર્ટ્સ એક્ટિવિટીઝને પ્રમોટ કર્યું છે, ટ્રેકિંગ પ્રમોટ કર્યું છે, સ્કૂલ્સ માટે ઘણી સારી વસ્તુઓ છે અને ઇવન સ્ત્રીઓ માટે પણ દરેક ડિસ્ટ્રિક્ટમાં એક એક હોસ્ટેલનું જે સ્થાપના કરવામાં આવે છે એ પણ સારી વસ્તુ છે.
ટેક્સની વાત કરવામાં આવે તો ટેક્સને લઈને આ વર્ષે કોઈ એવી મોટી જાહેરાત કરવામાં નથી આવી. ઇન્કમ ટેક્સને લઈને આપનું શું માનવું?
મિડલ ક્લાસ લોકો માટે ટેક્સેશન લિબરલ જ રાખ્યું છે અને ન્યૂ એક્ટ આવશે તો એના માટે સિમ્પ્લિફાય કર્યું છે ટેક્સેશન સિસ્ટમ, કે આમ આદમી બી આપણને સમજી શકે ટેક્સ, એટલે બધા માટે ઇઝી અને મોડરેટ બજેટ છે.
આ બજેટને કેવું માનો છો આપ?
મોડરેટ લેવલનું બજેટ માનીએ છીએ. યુવા શક્તિ ડ્રીવન બજેટ છે, એટલે બહુ સારું છે કે સ્કૂલમાં 15,000 લેબ, 15,000 સ્કૂલોમાં લેબ ખુલવાની છે, વુમન હોસ્ટેલ પ્રમોટ કરી છે, ટુરિઝમ એક્સપેન્ડ કર્યું છે, ટ્રેકિંગ અને કલ્ચર આપણું જે ટેમ્પલ ટાઉનને એક્સપિરિયન્શિયલ એક એક્સપિરિયન્સ બનાવવામાં આવે છે, એ બહુ સારી વસ્તુ કરી છે.
આપ શું માનો છો, આ બજેટને કઈ રીતે જુઓ છો?
એમએસએમઈ સેક્ટર માટે આ બજેટ બહુ સારું છે અને એમાં બી સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એ બધા ઇન્ડસ્ટ્રીઝમાં બી બહુ સારી વસ્તુઓ લાવવામાં આવી છે. એમએસએમઈ માટે ઇક્વિટી માટે જે ફંડ્સની કમી હોય છે બધા ઉદ્યોગોને, એમાં સહાયતા માટે સરકારે નવા નવા સ્કીમ લાવી છે. એમાં 10,000 કરોડનું ફંડ આપ્યું છે સરકારે, જે બહુ રાહત માટે છે.
આપનું શું માનવું છે, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
इस बजट में मैं जितना मैंने नोटिस किया, फॉर टैक्सेशन रिजीम TDS TCS के रेट को सब जगह पे इक्वल करने की ट्राई की गई है, 2% पे लेके आया गया है। और दूसरा, टूरिज्म इंडस्ट्री के लिए काफ़ी ग्रोथ था ये वाले सेक्टर में, क्योंकि काफ़ी ज़्यादा इंसेंटिव्स दी गए हैं, काफ़ी सारा हेरिटेज को, हमारे कल्चर को प्रमोट करने की कोशिश की गई है इन बिटवीन the youth, क्योंकि वो लोग भूलते जा रहे हैं within the reality of this social media.
आम नागरिकों के लिए ये बजट कैसा है, आप क्या मानते हैं?
आम नागरिकों के हिसाब से टैक्स में इतना, मतलब ज़्यादा जितना एक्सपेक्ट किया था उतना नहीं आया, बट ओवरऑल वो लोग नोटिफिकेशन से वो लोग चीज़ें इंप्रूव और कर देंगे, बट ओवरऑल देखा जाए तो एक्सपीरियंस ठीक था।
युवाओं के लिए क्या मानते हैं?
युवाओं के लिए मैं यही मानता हूँ कि एजुकेशन सेक्टर काफ़ी इंप्रूव किया गया है, मतलब मेडिकल सेक्टर मेनली काफ़ी ज़्यादा उसमें इंप्रूवमेंट लाया गया है। मेडिकल सेक्टर में जितने भी डॉक्टर्स प्रमोट कर सकते हैं, वो सब चीज़ों को वो लोग ध्यान रख रहे हैं, क्योंकि अभी जितनी भी नई नई डिजीजेज आ रही है, नए नए टाइप के रोग ऐसे आ रहे हैं इधर इंडिया में भी, तो उसको हम लोग कैसे उनको ओवरकम करेंगे, उस चीज़ के लिए काफ़ी ज़्यादा डॉक्टर वो लोग ट्राई कर रहे हैं कि वो लोग ला सके वैसा।
યુવાઓનું માનવું છે કે જે અલગ અલગ પ્રકારે મેડિકલ ક્ષેત્ર હોય, યુવાઓ માટે હોય કે પછી એમએસએમઈના ક્ષેત્રમાં જે પ્રકારના બદલાવ કરવામાં આવે છે, જે પ્રાવધાન કરવામાં આવે છે, તેને તેઓ આવકારી રહ્યા છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara.